સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તથા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, અરવલ્લી, ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત સાબરકાંઠા જિલ્લા કક્ષા કરાટે સ્પર્ધાનું આયોજન હિંમતનગરના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનું સફળ ટેકનિકલ સંચાલન સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કરાટે એસોસિએશનનું દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં જિલ્લાની વિવિધ શાળાઓના 400થી 500 ખેલાડીઓ એ વિવિધ વય જૂથ અને વજન ગ્રુપ કેટેગરીમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન રમતગમત અધિકારી ત્રિવેણીબેન સરવૈયા, કન્વીનર જુજારસિંહ વાઘેલા, કીર્તિસિંહ વાઘેલા તેમજ નટુભાઈ સડાત તેમજ નિકુંજભાઈ પટેલ, અલ્પેશભાઈ રામાણી અને તખતસિંહ રાઠોડ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનો હોંસલો વધાર્યો હતો. આ જિલ્લા કક્ષા સ્પર્ધામાં પસંદગી પામેલા ખેલાડીઓને હવે રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં સાબરકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવામાં આવશે.